આજે આપણે khedut bro channel પર તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે અમે અમારું ખેતર એની અંદર ચોપનના બેડ ઉપર વાવેતર કરેલું છે, બેડમાં મગફળીનું. તો હું તમને બતાવીશ અને એ બેડ ઉપર અમે ઉગારાની આજે દવા છાંટવા આવી રહ્યા છે, તો એ પણ વીડિયો હું તમને બતાવું. અને ચોપનના બેડ ઉપર આપણે પાંચ ઓરુંનું વાવેતર કરેલું છે. દસ દસ ઇંચના ગારે બધી ઓરે ઉગતી હોય છે અને તમને જે બેડના ઉપર દવા છંટાય છે એવું તમે બતાવું. અને આજે અમારો ફર્સ્ટ વ્લોગ છે આ ચેનલ ઉપર, તો દરેક મિત્રોએ જોવું અને સબસ્ક્રાઈબર પણ કરવા. તો તમને બતાવું હું ચોપનનો બેડ જોઈ લો મિત્રો. અરે ચોપનનો બેડ છે. ચોપનના બેડ ઉપર અમે વાવેતર કરેલું છે મગફળીનું. એની અંદર પાંચ ઓરે ઉગતી હોય છે. પાંચ ઓરેની અંદર દસ દસ ઇંચનું, નવ દસ ઇંચનું અંતર હોય છે. આજે બે ખાડા પાડવામાં આવેલા છે. એ જે બટાકાનો બેડ ચોપનનો નીકળે છે એ જ બેડ આની અંદર પણ એટલા જ અંતરે ને એટલા જ અંદર ઘીસી પડતી હોય છે. આ બેડના ઉપર આપણે પોચ ઓરીઓ કરેલી છે અને કાલે સાંજના અમે વાઈ રહ્યા હતા અને આજે સવારે અમે દવા છોટવા આવી ગયેલા છે. આ બંને મિત્રો અમારા દવા છોટી રહ્યા છે, બે બે ઓરે લઈ રહ્યા છે દવા છાંટવાની. એક કરણ અને એક અમારો મહેશ, બંને જણા એક એક ઓરે લઈ રહ્યા છે. ખૂબ જ સરસ એવું દવા છોટી રહ્યા છે. સુમિટો કંપનીની મેક્સ દવા લાવેલા છે અમે. અને ઉગારાની દવા છાંટવાનું કામકાજ આજે ચાલુ છે. જોઈ લો મિત્રો, આ દવા કેવી રીતના છંટાઈ રહી છે. બંને બાજુ બેડ ઉપર કમ્પ્લીટ દવા જઈ રહી છે. મસ્ત એવી દવા છંટાય છે.
આજે અમારો પહેલો બ્લોગ છે. દરેક મિત્રોએ જોવું, સબસ્ક્રાઈબ પણ કરજો અને આગળ શેર પણ કરજો. તો અમારો પહેલો બ્લોગ છે આજે, અને આજે અમે ખેતરની અંદર વિડીયો ઉતારીને અમારી ચેનલમાં અમે અપલોડ કરવાના છે. આ આ પંપની પ્રેશર ખૂબ જ વધારે હોવાથી દવાનો તમને જોઈ લો કેવી રીતના છંટકાવ થઈ રહ્યો છે. જોઈ લો મિત્રો, દવા કેવી રીતના છંટાઈ રહી છે. બંને મિત્રો આજે દવા છાંટી રહ્યા છે. કોક કોક પર ગીસીની અંદર હેડાતું નહીં તો પણ એ ચાલી રહ્યા છે. એનો પગ છે અમુક પર દોઢો થઈ જાય તો બેડ ઉપર પણ પગ દઈ દીશે. પેલો કરણ છે આગળ જતો રહેલો છે અને આ મહેશ. મસ્ત દવા છંટાઈ રહી છે ભાઈ, ખૂબ જ સરસ દવા છાંટી છે બંને મિત્રો. અમે આજે આવી ગયા છે, ચાર વીઘાનું ખેતર છે અમારું આ, એની અંદર અમે હાલ ઊભા છે વચ્ચો વચ. તમને ચારે બાજુ બતાવી દઉં. મારી ચાલીસે ચાલીસ વીઘા મગફળી અમે બેડની અંદર વાવેતર કરેલું છે અને ખૂબ જ સરસ એવો ઉતારો પણ આવે છે. તો દરેક મિત્રોને કહું છું, તમે વાવો તો આ જ રીતના વાવજો, કેમ કે ઉતારા પણ મસ્ત નીકળે છે, મગફળી કાઢવાની પણ મજા આવે છે, મજૂરી પણ ઓછી થાય છે, તો બધી જ રીતના ફાયદો થાય છે. તો દરેક મિત્રોને હું કહું છું કે તમે બધા બેડવાળી પેનીમાં વાવજો અને બેડથી વાવેતર એક ફરક કરી જુઓ તો તમે બીજી ફર એમ જ કહેશો કે અમારે બેડની અંદર જ વાવેતર કરવું છે. અને બેડની અંદર વાવેતર કરવાથી તમને ચોમાસાની અંદર વધારે અતિશય વરસાદ પણ પડી જતો હશે તો તમને બેડની અંદર કશું નડશે નહીં, પાણી આ ઘીસીની અંદર ભરાઈ રહેશે. અતિશય વરસાદ પડશે તો જ તમારા બેડના ઉપર પાણી ચડશે, તો પણ વાંધો આવતો નથી. અને એક પહેલો ફાયદો એ છે કે મગફળીની અંદર પોચ ઓરે થવાથી ચોપનના ગાળામાં પોચ ઓરે થવાથી ઉતારો પણ વધારે આવે છે, એની ગેરંટી છે. હું ચાર વર્ષથી હું વાવી રહ્યો છું, તો દરેક વર્ષે મારે ચાલીસથી પોત્રીસથી ચાલીસ મણ તો ક્યાંય નહીં જાય એટલો ઉતારો આવી જાય છે. તો હું તમને બતાવું, દવા બનાવવા અમારો કરંટ જેલો છે, દવાનો પંપ ભરવા જતો રહેલો છે, તો હું એની પાસે જઈને તમને બતાવીશ. આ ભાઈ દવા છોટી જો ભાઈ, તો ઝૂમ કરીને બતાવ્યું. આ બધી મગફળીનું વાવેતર કરેલું છે. બાજુના ખેતરમાં આવીને તમને આ વીડિયો બતાવી રહ્યો છું. સીધા સીધા બેડ કાઢેલા છે ભાઈ, જોઈ લો. સુમિટોની મેક્સ છે ભાઈ દવા, જોઈ લો, તમને બતાવું. આ જુંદીની મગફળીની અંદર ઉગારાની દવા માટે સુમિટો મેક્સને હજી સુધી કોઈ પહોંચ્યું નહીં, પહોંચશે પણ નહીં. અને રિઝલ્ટ એટલે ખતરનાક રિઝલ્ટ છે ભાઈ ઓનું. ખાલી એક ફળ એક પંપ વાપરી જોજો, બીજા સાલ તમે લાવશો તો આ સુમિટોની મેક્સ જ લાવશો. અને આ દવાને ડબલ લેના ડોઝ બનાવેલો છે. આ હું તમને બતાવું, આ દવા બનાવેલી છે. આ હું દવા લાવી રહ્યો છું ભાઈ. દવા વેરવાની છે આપણા પંપમાં. પંપની અંદર દવા વેરી દીધી છે. પંદર લીટરનો પંપ છે અમારા પાસે. આ પાછું ડબલું આપણે દવાની અંદર મૂકી દીધું છે. આ પાણી ભરવા માટે ચકલી છે, ચકલીથી અમે પાણી ભરીએ છીએ. અને પાણી ભરવા માટે અમે ડોલ મેલી. અને ભાઈ આ જો પાણી ભરી રહ્યો છે. અને આ હોજ છે ભાઈ મોટો, હોજની અંદરથી પાણી આવી રહ્યું છે. ચકલીને ભાઈ ચકલી કોક કાઢી ગયું છે તે બૂસ મારે છે અમે. અને પાણી વેરી રહ્યો છે, તો નજીકથી બતાવું.
પોણી વેરી રહ્યો છે. પંપની અંદર દવા વેરી હતી એટલે પંપ ભરાઈ રહ્યો છે. પંપ ભરાઈ ગયો છે. હવે એને પંપ વાંકી દીધો છે. દોઢું ઢોકનું દોઢું ખોણી છે તે ફરતી વાઘ ભાઈ ખોલીને. હા, જોઈ લે ભાઈ, આ ફર કમ્પ્લીટ વાંકી દીધું છે. હવે હું એને પંપ ચરાવું પોણી નેતાર દઈને. હું એક હાથે પંપ ઊંચો કરી આલીને એનો પંપ ચરાવું છું. બક્કલ ભરાઈ દીધું ભાઈ. હવે પંપ લઈને જઈ રહ્યો છે. અહીંથી આ પંપ લઈને નીકળી ગયો છે. અને અમારો મિત્ર પેલો કરણ, એ તો શોર્ટમાં ચાલુ કરી દીધી છે. પંપ ઉપર આલેલું છે ભાઈ વીસ રૂપિયા પંપ. એટલે ભાઈ આ કોઈની રાહ જોતા નહીં. જેટલો ઓર બાકી છે ભાઈ અધૂરી એટલા જાય છે. એની ઓર અધૂરી હતી એ સોટીને આવેલો છે, એ સોટવા જઈ રહ્યો છે. નળી નીકળી જાય. અમારા આ મહેશપાન જે પંપ છે એને નળી થોડી નીકળી જાય છે અને એ સોટવામાં આ સાલ પહેલો નવી નવા અમારા પાસે આવ્યું છે. દવા પણ એને સોટતા મેં શીખવાડી દીધી છે. ખૂબ જ સરસ દવા બંને સોટી રહ્યા છે. તો જોઈ લે, તો હું તમને સીધા બેડમાં જઈને ઝૂમ કરીને બતાવું. બંને મિત્રો ખૂબ જ સરસ એવી દવા છાંટી રહ્યા છે. જોઈ લે આ નોઝર કેવી રીતના વેચે છે, બંને બાજુ દવા અડી રહી છે. તમને દેખાતું હશે કે દવા ધુહાની ગોળે નીકળી રહી છે. દવા છાંટવામાં તો ભાઈ મસ્ત છોટી રહ્યા છે બંને. વરસાદ ચાલુ થઈ ગયો તો હું હાલ વ્લોગ સ્ટોપ કરું છું. બંને મિત્રો પેલા હેઠળ પહોંચી ગયા છે. હું હાલ ટ્રેક્ટરમાં વરસાદ આવવાથી બેસી ગયો છું. આ જે દેખાય છે મિત્રો એ અમારા khedut મિત્રો જેટલા પણ હશે એમને ખબર પડી ગઈ હશે કે આ શું વસ્તુ છે. એ ફિલ્ટર છે જે ટપકની અંદર પાણી ચડાવતા હોય છે.
એની અંદર જે આ કાળા કલરનું રહી એની અંદર એક બારીક ફિલ્ટર આવતું હોય છે. એ ફિલ્ટરથી પાણી બધું ઘરેની અંદરથી જતું હોય છે અને પાણી ઘરે જતા હોવાથી ફિલ્ટરથી ફુવારા કે ડ્રીપમાં કોકરી કે માટી જતી નથી, તો એનાથી એ લોક થતું નથી, એના માટે ફિલ્ટર આવતું હોય છે. આ જે નળી છે, જે પાતળી નળી, એ રેંચુડી છે, એને દબાવવાથી પાણી બધું ખેંચી લે છે ડ્રમની અંદર હોય બધું, અને બોર સાથે કનેક્શન કરેલું છે. દવા છોડતા છોડતા આ બાજુ આવી રહ્યા છે. તમને જે હું બતાવું છું એ વિડીયો સાચો જ છે. બંને મિત્રો રિટર્ન થઈ ગયા છે દવા છોડતા છોડતા. તો એ બંનેને અમે વીસ રૂપિયા પંપ કરેલો છે. એક પંપ છોટીને આવે એટલે વીસ રૂપિયા. તો આજે એમને આઠથી નવ નવ પંપ અમારા સવારની વેરામાં થઈ જશે. સાત વાગે અમે આવી ગયા છે અને અત્યારે આઠથી સાડા આઠ વાગી રહ્યા છે. તો એમના પાંચ પંપ પંપ પૂરા થઈ ગયા છે. સો સો રૂપિયા રોજ એમનો થઈ ગયો છે અને હજી ચારથી પાંચ પંપ જશે, એ બીજા સો રૂપિયા થશે, તો એક વેરાના એમને બસો રૂપિયા ઊભા થઈ જવાના છે. અને હું વરસાદ આવવાથી ટ્રેક્ટરમાં બેસી ગયો છું ભાઈ. દવા આજે તમને વ્હાઈટ કલરની ડોલ દેખાય છે, દવાનો ડોઝ બનાવેલો છે. અને આ બોરથી અમે આજે બાજુમાં પાડોશનો બોર છે, તો દવા છાંટવા માટે પાણીનો આ વોચ પણ અમે બનાવી દીધો છે. તમને બતાવું, આ વોચ છે, વોચથી અમે દવા છાંટી રહ્યા છે. કરણનો પંપ પતી ગયો છે ભાઈ, અને પેલા મહેશનો પંપ ચાલુ છે. પેલા મહેશનો પંપ ભરેલો છે. કરણે નિશાન કરી દીધું, જે ઓર એમની બાકી છે ઓર. અને બંને જણોને આ ફર પંપ સંગાતે જ ઉપરાવાશે. અને આ અમારો કરણ છે, ગીતોનો શોખીન છે, તો એ.